હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે ધોરાજી શહેરની અંદર, જે ધોરાજી શહેર ખાણીપીણી માટે ખૂબ જ પ્રખ્યાત છે. અહીંના લોકો ખાવા પીવાના ખૂબ જ શોખીન છે અને ખાવાની અવનવી આઈટમો ધોરાજીની અંદર તમને ખૂબ જ મળે છે અને ખાસ કરીને ધોરાજીની અંદર ભૂંગળા બટેટાનું ચલણ ખૂબ જ સારું ચાલે છે. તો આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છે જ્યાંના ભૂંગળા બટેટા છે એ ધોરાજીની અંદર ખૂબ જ પ્રખ્યાત છે. બજરંગ બટેટા સેન્ટરની અંદર આપણે આવી ગયા છે. આજ બજરંગ બટેટા સેન્ટરની આપણે મુલાકાત લેશું, કેટલા સમયથી શું વેચાય છે ને દૂર દૂર સુધી અહીંથી પાર્સલમાં પણ અહીંના ભૂંગળા બટેટા જાય છે. બજરંગ ભૂંગળા બટેટાની મુલાકાત લઈએ અને એની તમામ માહિતી તમારા સુધી પહોંચાડીએ.
ટૂંકમાં જો સિંગ નાખીને ખાવ તો ટૂંકમાં મજા આવે સાહેબ, બરોબર છે.
હા,
આ ટૂંકમાં તીખી ગ્રેવી હોય, બરોબર છે, પણ એ જે છે એ જ ગ્રેવીમાં ટૂંકમાં સાહેબ ટેસ્ટ છે.
ઓકે. ગ્રેવીનો જ ખાસ ટેસ્ટ છે, એમાં તમારી માસ્ટરી છે.
હા, આ ટૂંકમાં તરી છે તેલની.
અને અહીંથી તમારા ભૂંગળા બહાર જાય છે એવું અમે સાંભળેલું છે.
હા, રાજકોટ અમદાવાદ સુધી પાર્સલ ટૂંકમાં હું છે આરામથી પૂગી જાય એમ.
શું વાત છે, રાજકોટના અમદાવાદ સુધી પણ જાય છે.
હા હા, આરામથી એમ. પ્રોપર રાજકોટ જિલ્લો તો કાયમી હોય જ, પણ હું છે અમદાવાદ રાજકોટ ને ટૂંકમાં હું છે વાંધો ન પૂગી જાય એમ. એમાં ટૂંકમાં આપણે બે ફિકર ગમે ત્યારે કહી શકીએ.
બજરંગ ભૂંગળા બટેટાના જે ઓનર છે એમની સાથે વાતચીત કરીને એની તમામ માહિતી મેળવીએ. તો સાહેબ, આપણે કેટલા સમયથી આ બજરંગ ભૂંગળા બટેટાનો તમારું આ ચાલુ છે?
અમારે સર ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ થઈ ગયા.
શું વાત છે, વીસ પચીસ વર્ષથી આ?
હા, પેલા ટૂંકમાં એક સમયના અમે એક થી બે કિલો બટેટા ટૂંકમાં કાઢતા, બરોબર છે. અને અટાણે ટૂંકમાં ભગવાનની દયાથી અમે સવાસો દોઢસો કિલો બસો કિલો પર ડે અમે ટૂંકમાં બટેટા કાઢી છીએ.
શું વાત છે, રોજના સવાસો દોઢસો કિલો બટેટા કાઢો છો.
હા, પર ડે ટૂંકમાં એટલા તો હોય જ એમ.
આમાં બટેટાની અંદર કંઈ એક જ પ્રકારના હોય છે કે અલગ અલગ કંઈ વેરાયટી હોય છે?
ના, આપણે ટૂંકમાં એક જ બટેટાની અંદર ત્રણ પ્રકારના ટૂંકમાં ખરા ખવડાવી દઈએ છીએ. ફરાળી ટૂંકમાં આવે, બરોબર છે, અને તીખા મોરા મીડિયમ એ ટૂંકમાં આમાં એક જ ટૂંકમાં થઈ જાય એમ. અને પ્લસ ફરાળી બટેટા મળી જાય એમ, એક જ બટેટા એક જ બટેટાની અંદર એમ.
ઓકે, એક બટેટાની અંદર ત્રણ અલગ અલગ પ્રકારની વેરાયટી તમે બનાવીને આપો છો કસ્ટમરની ફરમાઈશ પ્રમાણે.
હા
અને આ સિંગવાળાને
હા, સિંગ ટૂંકમાં સિંગ ભૂંગળા ટૂંકમાં બે અલગ આવે ટૂંકમાં.
સિંગવાળા બટેટા જોતા હોય તો સિંગવાળા મળે ને એમને ખાલી બટેટા જોતા હોય તો ખાલી.
હા, એમને એમ જોતા હોય તો એમને મળે. હા
ઓકે, અને અહીંનું તમારું ટાઈમ ટેબલ શું છે સાહેબ? કોઈને તમારા ભૂંગળા બટેટા ખાવા હોય, લોકલ લોકોને તો તમામ માહિતી હશે જ, પણ કદાચ બહારથી કોઈ અહીંયા આવે તો અહીંયા આવવું હોય તો અહીંનું એક તો સરનામું શું છે એ સમજાવી દો અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી આપણે ભૂંગળા બટેટા તમે આપો છો એ સમજાવી દો.
હા, સવારે ટૂંકમાં સાડા નવ પોણા દસ થી એક વાગ્યા સુધી હોય અને બપોર પછી સાડા ત્રણ ચાર થી આઠ વાગ્યા સુધી હોય.
અને આપણું આ લોકેશન કઈ જગ્યાએ કહેવાય?
અને લોકેશન ટૂંકમાં નવા બસ સ્ટેશન પાસે જનાના ગ્રાઉન્ડ, ટૂંકમાં જનાના હોસ્પિટલ
જનાના હોસ્પિટલ નવા બસ સ્ટેન્ડની પાસે, ધોરાજી.
પાસે. હા, ધોરાજી.
અને આ નાની એવી રેકડીમાંથી પછી તમે પ્રગતિ કરીને દુકાન બાજુ પણ આગળ વધ્યા છે.
કેટલી હા આ પ્રગતિ કરી. હા,
બજરંગના ભૂંગળા બટેટાના જે પ્રમાણે વખાણ કરેલા છે તો અમે પણ દૂરથી અહીં સ્પેશિયલ ભૂંગળા બટેટા ટેસ્ટ કરવા માટે આવી ગયા છે. તો આપણે ટેસ્ટ કરીને જોઈએ કે કેવો ટેસ્ટ છે.
મિત્રો, જે પ્રમાણે બજરંગનું નામ છે એવું જ કામ છે. ખરેખર ખરેખર સુપર ડુપર ટેસ્ટ છે. એક વખત તમે ખાઓ એટલે બીજી વખત તમારે અહીં ખેંચાઈને આવવું પડે એ પ્રકારનો બહુ જોરદાર ટેસ્ટ છે. તો ક્યારેય પણ ધોરાજી આવવાનું થાય તો બજરંગના ભૂંગળા બટેટા ખાવાનું ચૂકશો નહીં.